સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
નર્મદે હર. વ્યાસેશ્વર મહાદેવની જય. ગાંડા ભગતની પ્રથમ કથાની સફળતા કે વ્યાસેશ્વર મહાદેવ મંદિરના મહંત હર્ષદ બાપુ એમની હાથે જે પોથી છે એ પોથી
હાલો.
વ્યાસબેટ. વ્યાસબેટ એટલે વેદ વ્યાસ મુનિજીની તપોભૂમિ. વડોદરા જિલ્લો, શિનોર તાલુકો અને બરકાલ ગામને કાંઠે નદીમાંથી થોડા નીચે ઉતરો એટલે તરત જ તે વ્યાસબેટ દેખાશે. એ વ્યાસબેટમાં આપણે ડોંગરેજી મહારાજ ભાગવત વક્તા વિશ્વવિખ્યાત એવા ડોંગરેજી મહારાજે આજે વેદ વ્યાસ ભગવાનની જે તપોભૂમિ છે એ તપોભૂમિમાં સૌ પ્રથમ વખત પહેલી જ કથા જો કરી હોય, એના જીવનની પ્રથમ કથા જો કરી હોય તો આ વ્યાસબેટમાં કરી હતી. અને ડોંગરેજી મહારાજ ભાગવતના નંબર 1 વક્તા તરીકે પ્રસિદ્ધ થયા હતા. તો આ કથા ગાંડા ભગતની સફળતા એ કે હજી કથાને 4 જ દિવસ થયા હતા, ત્યાં એમને બીજી કથાની શ્રીફળ સ્વીકાર્યું. એટલે મારા મત પ્રમાણે ગાંડા ભગતની જે કથાનું સફળતાનું જે રહસ્ય છે તે વ્યાસબેટ. હું તો નાના એવા જે કોઈ કથાકાર હોય, ભલે એને અન્ય કથાઓ ઘણી બધી કરી હોય, પણ એક નમ્ર નિવેદન કરું છું કે એક કથા વ્યાસબેટમાં કરી જુઓ. તમે એક કથા વ્યાસબેટમાં કરી જુઓ. અમે તો 7 દિવસ જે કથાનો આનંદ લીધો છે એનું વર્ણન ન થઈ શકે. કથા એકદમ નિર્વિઘ્ને કથા પૂરી થઈ, એટલે કથા સફળ જે બની છે મારા મતે તો એ જે વેદ વ્યાસ ભગવાન એમને જે શાસ્ત્રો લખ્યા છે, ભજન કર્યું છે, કથા કરી છે, એ ભૂમિમાં એમનું જે તપ છે એ તપના કારણે આ કથા સફળ બની. અને તમે જોઈ રહ્યા છો આ જે ટોપીવાળા છે એ મહારાષ્ટ્રીયન છે, મરાઠી છે. 55 વ્યક્તિ આવ્યા હતા. 3 દિવસ સતત રાત દિવસ જ્ઞાનેશ્વરી ગીતા એમનો આજે વેદ વ્યાસ ભગવાનની જે ભૂમિ છે એ ભૂમિની અંદર એમને સતત 3 દિવસ રોકાઈ અને પાઠ કર્યો. અને આજે પોથી યાત્રા છે એ પોથી યાત્રાનો એને કેવો લાભ મળ્યો, ક્યાં મહારાષ્ટ્ર અને ક્યાં ગુજરાત. એટલે વેદવ્યાસ ભગવાનની આ જે ભૂમિ છે, તપોભૂમિ છે, એમાં એક વખત કથા કરો. કથા ન થાય તો ભજન કરો, ભજન કરવા આવો, ધ્યાન કરવા આવો, સ્મરણ કરવા આવો. અને એક દિવસ, 2 દિવસ કે 5 દિવસ રોકાય અને જે ભૂમિમાં તમે એક, મારી માન્યતા એવી છે, મારી પોતાની માન્યતા, કે તમે એક દિવસ ભજન કરશો તો 7 દિવસ ભજન કર્યાનું ફળ મળશે. આવી તપોભૂમિ છે વેદવ્યાસ ભગવાનની. અને ત્યાંના જે મહંત છે હર્ષદ બાપુ, એમની સાથે પણ મારી મુલાકાત થઈ છે. 7 દિવસ અમે રહ્યા છીએ. એટલા બધા જે ભોળા છે, આમ તો વિશ્વેશ્વર મહાદેવ જે છે ને એ મહાદેવ ભોળો છે, એને આપણે ભોળો કહીએ છીએ મહાદેવને. તો વર્ષોથી 2 ટાઈમ મહાદેવની જે પૂજા આરતી કરે છે, સેવા કરે છે, એ સેવા કરતા કરતા હર્ષદ બાપુ જે તમે જોઈ રહ્યા છો, જે જગ્યાના મહંત છે, છતાં આ જે પોથી યાત્રા છે એ પોથી યાત્રામાં ઢોલ વગાડે છે. એ તમે જોવો તો ખરા, એમની નિર્મળતા કેટલી છે, એનું ભોળ પણ કેટલું હશે. આ ભોળાનાથની ભક્તિ કરતા કરતા, આરતી કરતા કરતા, પૂજા કરતા કરતા એ એટલા બધા ભોળા છે કે વાત પૂછોમાં. જરૂર ને જરૂર એક દિવસ જીવનમાં, એક દિવસ કે 2 દિવસ, જે તમારી પાસે સમય હોય, વ્યાસેશ્વર ભગવાનના સાનિધ્યમાં ભજન કરો, નર્મદા મૈયાનું જળ પીવો અને નર્મદા મૈયામાં સ્નાન કરો અને અનુભવ કરો કે આવો અનુભવ તમને કોઈ પણ જગ્યાએ થયો છે ખરા? નર્મદે હર.
આગળના વીડિયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.